હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે રાજકોટમાં ઝૂલોજિકલ પાર્કમાં. તો આ છે ત્યાંનો નકશો. આપણે કઈ સાઈડ જવું એ આપણે નક્કી કરશું. તો અમે આવી ગયા છે સૌથી પહેલાં માછલી ઘરમાં. તો માછલી ઘરમાં એક વ્યક્તિની 5 રૂપિયા ટિકિટ છે, તે આપણે અલગથી લેવી પડશે. તો હવે આપણે માછલી જોઈશું અલગ અલગ પ્રકારની, શું શું છે એ તમને હું બધું બતાવીશ,
અમેરિકાની માહિતી
હા,
તો જોડાયા રહેજો.
ઇન્ડિયામાં ઓછું પડે.
ક્યાં?
વાર સેન્ટ્રલ અમેરિકા, આ ચીન, જાપાન.
આ તો ચાઇના જાપાન છે. મને તો કાંઈ ફરક નથી દેખાતો, જેવી હોય એવી જ હોય.
19 ઇંચ સુધી લાંબુ થાય.
તમે અહીંયાનો ખાલી નજારો જો કેટલો મસ્ત છે.
અમેરિકાની માછલી, નાઈસ. હા,
પહેલાં તો કાંઈ દેખાણું નહીં, પણ પાછું રિટર્ન જોવું પડ્યું કે ઉપર શું છે.
તે
સંતાઈને ઉપર ચડેલું હતું, તો ખબર જ ન રહી કે શું અહીંયા છે કે નહીં.
આ મસ્ત છે. ક્યાં વાય એવી મોટી હતી. એટલે આ બાજુ. હા, અરે જાણે મગર હોય હો.
મગર જેવી જ લાગે છે ને. દાંત ખોલી કાઢ લેવાનું, બેન કાપા નાખીએ.
મગરું છે, મગરું. ના, એ રેવા દે ને યાર. આ ઝીણી ઝીણી માં તો કાવ કઈ દમ કઈ છે નહીં. આ જો,
સ્ટાર્ટ.
આ કંઈક અલગ જ છે.
આમાં ક્યાં ગઈ? અપર પીસ લાગે મને.
એમાં દેખા એ હેઠે રે, હેઠે રે, હેઠે જો રે. કઈ છે? South America. આ સાઉથ અમેરિકા આવી હશે.
દુનિયાની છે મને.
આ જો નજારો જો કેટલો બેસ્ટ છે, કંઈક અલગ જ ફિલિંગ આવે અહીંયા જોવાની. તો
સાઉથ એટલે એશિયા. પેલેંગે કોપીના દીધા હે એશિયા में. ગ્રીન ટેરર 7 to 8 inch.
આ કેમ છે?
એક નંબર હો ભાઈ. સારું તો સ્નેપ ઉતાર લે, પછી મોકલી દે બધું. મારે વોટ્સએપ મૂકવા.
તને હું સ્નેપમાં નાખું છે, સેવે કરું છું.
સેવ કરતો મને આ કરાવી વોટ્સએપ મૂકવા.
કાચબો.
ઝરકાતો એલો.
બે કાચબા.
ટેમ્પરેચર કેટલું હેતા જોતું? -25 ડિગ્રી છે. -25 ડિગ્રી એટલે કેટલી ઠંડી હોય એની વિચાર કે.
-25 26. હાલ જોવાઈ ગયું ગાઓ.
વાઘ જોવા જવું, વાઘ.
ખાંડવું.
ખાંડવું હોય.
તો હવે હું તમને બીજું પાર્ટ 2માં બતાવીશ, તો પાર્ટ 2 જોવાનું ભૂલતા નહીં. Thank you guys. Video સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને ફોલો કરતા જાજો.